ખેડા જિલ્લાના ગળતેશ્વર સ્થિત અતિ પ્રાચીન મહાદેવના મંદિરમાં જ્યાં ભક્તિ, ઇતિહાસ અને પ્રકૃતિ એક સાથે મળે છે. કહેવાય છે કે આ મંદિર 20મી સદી પહેલા ગાલવ વંશના રાજા ચંદ્રહાસ દ્વારા બનાવવામાં આવ્યું હતું. અહીં મહાદેવ સ્વયંભૂ પ્રગટ છે. તાજેતરમાં બનાવાયેલ ગળતેશ્વર વન સહેલાણીઓ માટે બંધ રખાયું છે, જેના કારણે મુલાકાતીઓ નિરાશ થયા છે.
હું એવું જ કહેવા માંગુ છું કે આ એક આપણા ગુજરાતનું બ્યુટીફુલ હેરિટેજ છે, જે આમ લોકોને નોર્મલી ખબર નથી હોતી, because આ થોડા એવા અંડર એરિયામાં છે ગામડાના કે સિટીની પબ્લિકને આમ નોર્મલી ખબર નહીં હોતી. અમને બી બહુ જલ્દી ખબર નથી. જ્યારે અમને ખબર પડી, અમને વિચાર આવ્યું અહીંયા, અને એટલું અહીંયા નેચરલ વ્યૂ અને એટલું પીસ છે ને અહીંયા સાબરમતી આપણી રિવર પણ નીકળે છે અને એટલી સરસ છે કે બસ આપણા યંગસ્ટર્સની એજને બીજું શું જોઈએ? પીસ. અને આપણે હેરિટેજમાં બી આપણા માનવું જોઈએ. હું તો એ જ કહું.
આ ગળતેશ્વર જે નદી એટલે મહીસાગરનો સંગમ છે, ત્યાં પણ આવી રીતે પ્રવાસીઓ આવે છે, તો એ બાબતે શું કહેશો?
હા, બસ હું તો એ જ કહીશ, બસ બધા મજા કરે અહીંયા આવીને, બધાને શાંતિ લાગે અહીંયા ફરવું આવું, ફેમિલી જોડે આવું, તમારું માઇન્ડ ફ્રેશ થઈ જાય, તમે બધા પ્રોબ્લેમ ભૂલી જાઓ અહીંયા તમારા આવીને.
સરસ છે, અહીંયા આવીને બહુ મજા આવ્યું છે. એવું લાગે છે એટલું સરસ મંદિર ને લોકોને ખબર નથી આના વિશે. ત્યાં આવીને બહુ મજા આવશે. તમે લોકો બધા આવો અહીંયા જોવા માટે, બહુ સરસ જગ્યા છે.
નવું વર્ષ છે, તમે ભક્તિ શ્રદ્ધા કેવી રાખો છો અને સમગ્ર પ્રજાને કેવો સંદેશો આપશો?
બધાને અહીંયા આવવું જોઈએ ને શ્રદ્ધા રાખવી જોઈએ. શંકર ભગવાનની એટલી સારી સરસ મૂર્તિ છે અહીંયા ને એકદમ બહુ સરસ જગ્યા છે ને બહુ શ્રદ્ધા છે અમારી, એટલા માટે અમે અહીંયા આવ્યા છે.
ગળતેશ્વર મહાદેવના દર્શન કરવા ફેમિલી સાથે શું કહેશો?
એ બધાને મજા આવે છે, અહીં શાંત વાતાવરણ છે એટલે.
દર્શન કરી અને ભગવાનના શું આશીર્વાદ?
એમ કે અમે, હા, ખૂબ ખૂબ ધન્ય તમારું, બધાને સારું થાય.
અમે આણંદથી આવીએ છીએ અને ગળતેશ્વર દર્શન કરવા, મહાદેવના દર્શન કરવા ખાસ આવ્યા છીએ અમે અહીંયા.
શું શ્રદ્ધા રાખો છો અને અત્યારે રજાના દિવસો ચાલે છે, એક આ પર્યટનનું સ્થળ છે, ધાર્મિક સ્થળ છે, તો એ બાબતે શું કહેશો? અહીં પબ્લિક અહીં ખૂબ જ આવે છે, શું કહેશો?
હા, પબ્લિક અહીંયા ખૂબ આવે છે, દૂર દૂરથી આવે છે, અમદાવાદથી, આણંદથી, વડોદરાથી, ખૂબ શ્રદ્ધા સાથે આવે છે લોકો અને લોકોની મનોકામના ખૂબ પૂર્ણ થાય છે, એ શ્રદ્ધાથી જ આવે છે અહીંયા વધારે લોકો.
10 થી 12 વ્યક્તિ છીએ અમે, પરિવાર છીએ અને એક મિત્ર સાથે છે, ફેમિલી સાથે.
આજે મહાદેવજીના મંદિર ગળતેશ્વરમાં આવ્યા છો, શું કહેશો એ બાબતે?
હા, ગળતેશ્વર મહાદેવ મંદિરે દર્શન કરવા આવે છે.
સાથે સાથે પ્રવાસન સ્થળ છે, તો એ બાબતે શું કહેશો?
પ્રવાસન સ્થળ એક સારું છે. અહીંયા નદી, મહીસાગર નદીનો કિનારો છે, ત્યાં નવા નાવા જોવાય એવું પણ છે અને પ્રવાસ પણ થાય એવું છે અને મંદિર પૌરાણિક છે, ઐતિહાસિક.
શું તમને આમ અહીં શું આમ અનુભૂતિ કરી?
અનુભૂતિમાં એક વાતાવરણ સારું છે, હવામાન અને વેકેશનનો સમય છે તો પબ્લિક પણ ઘણું છે.
અમે નડિયાદથી આવ્યા છીએ અને મહીસાગર અમે બાધા કરવા આવ્યા છીએ અને પછી અહીંયા ગળતેશ્વર અમે દર્શન કરીએ. અને
ભગવાનના દર્શન કરીને શું તમારી શ્રદ્ધા અને તમે કેવા આશીર્વાદ માંગ્યા?
હા, અમે જે માગીએ તો અમને મળે જ છે. એમની પ્રાર્થના કરીએ એટલે એમને મળે છે.
એક આ પ્રવાસન સ્થળ છે, એને કેવી રીતે જુઓ છો તમે?
પ્રવાસન. ધાર્મિકના રીતે, પર્યટકના રીતે અહીંયા નદી છે, નદીએ નાહવા આવીએ, કુદરતી સાનિધ્ય લાગે. પ્લસ મહીસાગરનું પાણી વર્ષોથી, સદીઓથી અમર છે. એનું પાણી કે આપણે ઘરમાં વર્ષોથી મૂકી રાખીએ તો એમાં જીવાત કોઈ પડતી નથી.